વડોદરાના પારડી તાલુકાના મોતીવાડાની યુવતી 14 નવેમ્બરના રોજ ટ્યુશનેથી ઘરે પરત ન ફરતા ઉદવાડા મોતીવાડા રેલવે ગરનાળા પાસે મળી આવતા પોલીસે તપાસ આદરી હતી. જે પ્રકરણમાં દુષ્કર્મ અને હત્યા કેસમાં ઝડપાયેલો આરોપી સિરિયલ કિલર નીકળ્યો હતો, જેણે 25 દિવસમાં 4 રાજ્યમાં 5 હત્યા કરી હોવાની કબૂલાત કર્યા બાદ રિમાન્ડમાં વધુ એક ગુનાની કબૂલાત કરી છે. આરોપીએ 8મી જૂનના રોજ વડોદરા પ્રતાપનગર રેલવે સ્ટેશન પછીના 3 સ્ટેશન બાદમાં સાથે મુસાફર રહેલા અલ્પદ્રષ્ટિવાળા ઈસમને અવાવરું જગ્યાએ લઈ જઈ તેની હત્યા કરી હતી. આરોપી હજુ 5 ડિસેમ્બર સુધીના રિમાન્ડ પર છે, જેને પગલે હત્યાના આંકડા હજુ વધી શકે છે.
ગઈ તારીખ 14મી નવેમ્બર 2024ના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન વિસ્તારની એક કોલેજન યુવતીના દુષ્કર્મ અને હત્યાના કેસમાં ખૂબ મોટી સફળતા 10 દિવસની મહેનત બાદ વલસાડ જિલ્લા પોલીસને મળી હતી. આ આરોપી રાહુલ કરમબીર જાટ, જે 4થી વધુ રાજ્યોમાં અલગ અલગ આંતરરાજ્ય ચોરી અને અલગ અલગ મારામારી અને આર્મ્સ એક્ટના ગુનાઓમાં સંડોવાયેલો છે, એ રાહુલ કરમબીર જાટ, જે મૂળ રોહતકનો છે, એને પકડી પાડવામાં સફળતા 24 નવેમ્બરના રોજ મળી હતી. એ આરોપીની પ્રથમ દિવસની પૂછપરછ દરમિયાન પારડી દુષ્કર્મ હત્યા કેસ ઉપરાંત અલગ અલગ 4 રાજ્યો, આંધ્રપ્રદેશ, કર્ણાટકા, તેલંગાના અને વેસ્ટ બેંગાલ, અલગ 4 રાજ્યોમાં કુલ મળીને 5 હત્યાના બનાવો ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી હતી. આરોપીના કુલ 10 દિવસના રિમાન્ડ તારીખ 5 ડિસેમ્બર 2024ના રિમાન્ડ લેવામાં આવ્યા હતા અને આરોપી દ્વારા અન્ય હત્યાઓ કે અન્ય કોઈ ગુનાઓ કર્યા છે એ બાબતે સઘન પૂછપરછ, સઘન ઇન્ટ્રોગેશન એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને આ ઇન્ટ્રોગેશન દરમિયાન એક મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. વડોદરા ગ્રામ્ય, વડોદરા જિલ્લાના ડભોઈ વિસ્તારમાં ગઈ તારીખ 8મી જૂનના રોજ આ આરોપી છે, એ આરોપી પ્રતાપનગર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં ચડ્યો હતો અને એની સાથે દિવ્યાંગ ડબ્બામાં મુસાફરી કરતા એક અલ્પદ્રષ્ટિ યુવાનને, જે વિઝ્યુઅલી ચેલેન્જ એવા વ્યક્તિ સાથે એણે વાતચીતમાં વિશ્વાસ કેળવ્યો હતો અને લૂંટ કરવાના ઈરાદે 3 રેલવે સ્ટેશન પછી એને ઉતારી લીધો હતો અને એની સાથે એની જોડે લઈ જઈને જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં નવી બનતી બિલ્ડિંગની દિવાલ પાછળ લઈ જઈને એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી સાંકળ જેવી વસ્તુથી અને ત્યારબાદ એનો મોબાઈલ અને એના પૈસા લઈને એ લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ કન્ફેશન, આજે એણે જે હકીકત જણાવી છે એ ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં બનેલા 11મી જૂનના બનાવ સાથે ટોટલી મેચ થાય છે અને આ બાબતે વડોદરા ગ્રામ્ય એસપી અને વડોદરા ગ્રામ્ય પોલીસને સંપૂર્ણ હકીકતથી વાકેફ કરવામાં આવ્યા હતા. અને આ બનાવ અનુસંધાને જે વ્યક્તિ મરણ ગયેલ છે એ મરણ ગયેલ વ્યક્તિ ફૈયાઝ અહેમદ મહેબૂબ અહેમદ શેખ, જે મૂળ નંદુરબાર મહારાષ્ટ્રનો છે, એની હત્યા અને લૂંટનો ગુનો ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં દાખલ કરવામાં આવ્યો છે અને સિરિયલ કિલર દ્વારા કરવામાં આવેલા એક છઠ્ઠા વધુ એક હત્યાના ગુનાને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.